નમસ્કાર, જય માતાજી. RAYDHAN RATHOD VLOGSમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે આવી ગયા છે ચોટીલાની બાજુમાં સૂરજ દેવળના દર્શન કરવા માટે. ચોટીલાથી નજીકમાં જ આવેલું આ સૂર્ય મંદિર ખૂબ જ આસ્થાનું કેન્દ્ર છે અને આપ જોઈ રહ્યા છો કે આ એનો પ્રવેશ દ્વાર છે. પૌરાણિક મંદિર હોવાથી અહીંયા ઘણા બધા શ્રદ્ધાળુઓ આવે છે અને આ ગેટ છે એ એકદમ આગળ કલાત્મક મૂર્તિઓ અને દ્વાર પાડવાની મૂર્તિઓ બહાર તમે જોઈ શકો છો. હવે આપણે અંદર જઈએ અને જોઈએ કે આ જે પ્રવેશ દ્વાર છે, મુખ્ય પ્રવેશ દ્વાર, એ ખૂબ જ કલાત્મક રીતે બનાવવામાં આવેલો છે. તો હવે આપણે એના જે મંદિરથી આગળનો ભાગ છે એમાં ખૂબ સ્વચ્છતા છે. તમે જોઈ રહ્યા છો કે આખા મેદાનમાં બ્લોક પાથરી દેવામાં આવેલા છે અને સ્વચ્છતા ખૂબ જ સારી દેખાઈ રહી છે. હવે આપણે આગળ જઈએ તો બીજો એક પ્રવેશ દ્વાર આવે છે અને એ પ્રવેશ દ્વાર પણ ખૂબ જ કલાત્મક રીતે લાકડામાંથી બનાવેલો છે. એનો જે દરવાજો છે એ બાજુમાં જ સાઈડમાં એક તોપ મૂકેલી છે અને અમારે સંતોષભાઈ છે એ તોપ પાસે ફોટા પડાવી રહ્યા છે. હવે આપણે જોઈ કે આ સંતોષભાઈ છે ફોટા પડાવીને હવે બધા અમે અંદર પાછા પ્રવેશ કરવા જઈ રહ્યા છીએ. લાકડાનો મસ્ત મજાનો ગેટ દેખાઈ રહ્યો છે, તમે જોઈ રહ્યા છો. ને હવે આપણે આ એનું કાર્યાલય છે, સૂરજ દેવળ મંદિરનું જે કાર્યાલય છે એ બાજુમાં જ કાર્યાલય છે. અને હવે આપણે મંદિરના અંદરનો જે આપણે જે જોઈ રહ્યા છીએ કે અહીંયા મહારાજાનું ચિત્ર પણ છે અને આ એનું મુખ્ય કાર્યાલય છે. તો હવે આપણે મંદિરમાં આગળ જઈશું. ત્યાં પણ સ્વચ્છતા ખૂબ સારી અને ફૂલ છોડ બહુ મસ્ત મજાના વાવેલા છે.
હમણાં યાર લાઈનમાં કુંડ જેવું છે ને એમાં ભેરી.
હવે આપણે જોઈશું કે ઘણા બધા દર્શનાર્થીઓ દર્શન કરવા આવે છે અને ભગવાન સૂર્યદેવના દર્શન કરી અને ધન્યતા અનુભવે છે.
તું આવ્યો નથી, તને કેમ ખબર?
તો હવે આપણે મંદિર તરફ આગળ વધી રહ્યા છીએ અને ભગવાનના દર્શન કરવા જઈએ છીએ.
મંદિરનું કામ સારું છે.
તમે જોઈ રહ્યા છો કે મંદિરની અંદર પ્રવેશવા માટે અહીંયા જે પગથિયા છે જે ખૂબ જ સુંદર રીતે બનાવેલા છે.
રાંદલમાનું.
ચાલો તો આપણે બધાએ હવે મંદિરની અંદર પ્રવેશ કરીએ. અમારે સંતોષભાઈને હજી અહીંયા ફોટા પડાવવા છે, તો ભલે ફોટા પાડી લઈએ. આપ જોઈ રહ્યા છો કે મંદિરનું ખૂબ જ એક એનું જે કહેવાય ને કે વાતાવરણ જ છે એ ખૂબ એક શાંતિદાયક હોય છે અને આનંદદાયક હોય છે.
વર્તા વર્તા. હા, એમ પર ઉભા રહી જાઓ.
અમારા સંતોષભાઈ અહીંયા ફોટો પડાવે છે. મંદિરમાં પ્રવેશતાની સાથે જ એક બાજુ ગણેશ ભગવાનની મૂર્તિ છે અને એક બાજુ હનુમાનજી મહારાજની પણ મૂર્તિ સ્થાપિત છે. તો આ મંદિરની અંદર હવે આપણે પ્રવેશીએ.
ત્યારે વિડીયો છે હો.
ખૂબ જ સુંદર મજાનું કલાત્મક મંદિર છે. હવે આપણે મંદિરની અંદર પ્રવેશી ચૂક્યા છીએ. જય સૂર્યનારાયણ, જય સૂર્યનારાયણ, જય સૂર્યનારાયણ. અહીંયા રાંદલ માતા અને ભગવાન સૂર્યનારાયણનો મૂર્તિઓ સ્થાપિત કરવામાં આવેલી છે અને ખૂબ જ
મિત્ર ઇન્દ્ર.
હમ.
એમ કે એક આસ્થા અને શ્રદ્ધાનું કેન્દ્ર કહેવાય કે ઘણા લોકો અહીંયા દર્શન માટે આવે છે. અને મંદિરની આગળ જે ઘુમ્મટ છે એમાં પણ દેવતાઓના ચિત્રો દોરવામાં આવેલા છે. ભગવાન સૂર્યનારાયણ ને બીજા ઘણા બધા દેવતાઓ છે, આપ જોઈ રહ્યા છો. તો હવે આપણે ભગવાનના દર્શન કરી લઈએ. આદિદેવ નમસ્તુભ્યમ પ્રસિદ્ધમ ભાસ્કર દિવાકર નમસ્તુભ્યમ પ્રભાકર નમોસ્તુતે. સવારમાં ઉઠતાની સાથે ભગવાન સૂર્યનારાયણના જેમ દર્શન કરીએ છીએ અને એક ધન્યતાનો અનુભવ થાય છે, એમ ભગવાન સૂર્યનારાયણને આપણે કોટી કોટી વાર વંદન કરીએ છીએ. જય સૂર્યનારાયણ. જાણે કે ભગવાન સૂર્યનારાયણને માં રાંદલમાં પોતે રથ ઉપર સવાર હોય એવું દ્રશ્ય દેખાય છે કે જે અહીંયા ટૂંકમાં ઘોડાઓ છે એ ભગવાન સૂર્યનારાયણના રથને ખેંચતા હોય એવું સુંદર મજાનું એક મૂર્તિઓ અહીંયા બનાવવામાં આવેલી છે. સંતોષભાઈ તિલક કરે છે, ભૂપતભાઈ તિલક કરી રહ્યા છે અને આપ જોઈ રહ્યા છો કે મંદિરનું એક અલગ જ વાતાવરણ હોય છે.
ત્યાં હાલ ઓલ બાજુ મારે
તો દર્શન કરવાની ખૂબ જ મજા આવી.
ચાલુ છે.
જય શ્રી નારાયણ. ભલે ઉગ્યા ભાણ ભાણ તુહારા રવ ભાવણા મરણ જીણ લગમાન રાખજો કશ્યપ રાઉત. મેં પણ ભગવાન સૂર્યનારાયણના દર્શન કરી લીધા છે અને હવે આપણે અહીંયા જ બાજુમાં ભોજનાલય પણ આવેલું છે, તો ત્યાં પ્રસાદ પણ ની વ્યવસ્થા હોય છે. તો આપ પણ ભગવાન સૂર્યનારાયણના દર્શન કરી લ્યો.
હે, હા, કેમિકલ વાળું હોય
અને જય ગણેશ દેવતા.
તો.
વક્રતુંડ મહાકાય શ્રી કોટી સમાપ્રભા નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. જય કષ્ટભંજન દેવ, જય બજરંગબલી દેવ. અહીંયા જમણી સાઈડમાં હનુમાનજી મહારાજની મૂર્તિ સ્થાપિત છે અને ડાબી બાજુ ગણેશ ભગવાનની મૂર્તિ પણ સ્થાપિત છે.
હમ. હા.
તો આ એક મંદિરમાં પ્રવેશતાની સાથે જ એક આપણને એક ધન્યતાનો અનુભવ થાય છે અને પરમ શાંતિનો અનુભવ થાય છે. તો હવે આપણે અહીંયા સૂર્યદેવના નામ પણ અલગ અલગ નામ છે ભગવાનના, જે નામ બોલવા માત્રથી જ એક શરીરમાં એમ કહેવાય કે ધન્યતા અનુભવી શકાય છે.
હમ.
અને મંદિરની જે પાછળનો ભાગ છે જે તે પણ ખૂબ જ એક એમ કહેવાય ને કે પ્રાકૃતિક સૌંદર્ય જોવા જેવું છે. અને એ પાછળના મેદાનમાં બે ચબૂતરાઓ આવેલા છે અને ચબૂતરાની બાજુમાં જ બાલ ક્રીડાંગણ પણ છે કે જેથી કરીને બાળકો ત્યાં રમી શકે. અને તમે જોઈ રહ્યા છો કે આ ખૂબ જ એક જોવા જેવો અને દર્શન.